નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિદ્યાર્થીઓને સાયકલ સહાય અપાઈ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં સરસ્વતી સાધના સહાય અંતર્ગત ધોરણ નવની વિદ્યાર્થીઓને સાયકલ સહાય આપવામાં આવી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે અત્રેની શાળામાં વહીવટી સ્ટાફ ન હોવાથી ધોરણ નવના વર્ગ શિક્ષિકા શ્રીમતી હનીફાબેન ડબગરે દરેક દીકરીઓના જરૂર આધાર પુરાવો મેળવી સાયકલ સહાયની દરખાસ્ત જિલ્લા કક્ષાએ રજૂ કરતા તે મંજૂર કરાવી આજરોજ નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવ્યું. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે શ્રીમતી હનીફાબેનની સેવાઓને બિરદાવી હતી. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.
મારું નામ પટેલ દૈવી છે. હું ધોરણ દસમાં ભણું છું. ગત વર્ષ અમે ધોરણ નવમાં ભણતા હતા ત્યારે અમન સરસ્વતી સાધના સાયકલ સહાય અંતર્ગત અમારી શાળા નવયુગ વિદ્યાલય અમારા વર્ગ શિક્ષક શ્રીમતી હનીફા મેડમ એમને અમારા પાસે પૂરતા પુરાવા લઈ અને અમને સાયકલ અપાવી તે બદલ શ્રીમતી હનીફા મેડમ અને શાળા પરિવારનો આભાર માનીએ છીએ.